બોરસદમાં કચરાના ઢગલામાંથી બે ઇવીએમ મળતા તપાસનો ધમધમાટ. ઇવીએમ મશીન બોરસદની જૂની શાક માર્કેટ પાછળ કચરાના ઢગલામાં હોવાની માહિતી પ્રસરી જતા સરકારી તંત્ર દોડતું થઈ ગયું. વર્ષ 2018માં અમિયાદ ગ્રામ પંચાયતના વોર્ડની પેટા ચૂંટણીમાં ઉમેદવારોના નામ ધરાવતા ઈવીએમના બે યુનિટ ઉપયોગમાં લેવાયા હતા. બોરસદ તાલુકાના અમિયાદ ગામની પેટાચૂંટણીમાં વપરાયેલા ઈવીએમ 6 વર્ષ બાદ બોરસદના શાક માર્કેટ પાછળ કચરાના ઢગલામાં જોવા મળતા ચકચાર મચી જવા પામી છે. ઈવીએમ મશીન જેવી અત્યંત અગત્યની મશીનરી સમાન બે યુનિટ સરકારી સ્ટ્રોંગ રૂમમાં હોવાને બદલે કચરામાં ફેંકી દેવામાં આવ્યા હોવાનું ઉજાગર થયું છે. ઈવીએમ મશીન કચરાના ઢગલામાં હોવાની માહિતી પ્રસરી જતા સરકારી તંત્ર દોડતું થઈ ગયું હતું. પ્રાપ્ત માહિતી મુજબ અમિયાદ ગ્રામ પંચાયતના વોર્ડની પેટા ચૂંટણી વર્ષ 2018માં યોજાઈ હતી. વોર્ડ પેટા ચૂંટણીમાં બે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. બંને ઉમેદવારોના નામ ધરાવતા ઈવીએમના યુનિટ તત્કાલીન સમયે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન ઉપયોગમાં લેવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ પેટા ચૂંટણી યોજાયા બાદ હાલમાં 6 વર્ષ બિનવારસી હાલતમાં ઈવીએમ મશીન કચરાના ઢગલામાંથી મળી આવતા અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. બોરસદ શાક માર્કેટ પાછળ કચરાના ઢગલામાં ઈવીએમ હોવાની માહિતી પગલે બોરસદના પ્રાંત અધિકારી, મામલતદાર સહિત સમગ્ર વહીવટી તંત્ર તાબડતોડ બોરસદ શાક માર્કેટ પાસે પહોંચી ગયું હતું. એ સ્થળ પર પહોંચીને ઈવીએમ મશીનના બે યુનિટ સહિત અન્ય સામગ્રી કચરાના ઢગલામાંથી મેળવીને સ્થળ પંચક્યાસ કર્યો હતો. ઈવીએમ મશીન જેવી અત્યંત અગત્યની ચૂંટણીલક્ષી સામગ્રી બિનવારસી મળતા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
જી સાહેબ, જે પ્રમાણે ઈવીએમ મશીન મળ્યા છે, કયા પ્રકારની કાર્યવાહી ચાલી રહી છે?
આજરોજ અમને ટેલિફોનિક મેસેજ મળતા અમો સ્થળ સ્થિતિ એટલે કે ભોભાફળી બોરસદ ખાતે રૂબરૂ મુલાકાત લીધી. ત્યાં ઈવીએમની અંદર બે બેલેટ યુનિટ અમને મળી આવ્યા છે. બેલેટ યુનિટની પ્રાથમિક તપાસ કરી તો એ ગ્રામ પંચાયત અમિયાદ પેટા ચૂંટણી જે વર્ષ 2018માં થયેલી તેના મળી આવેલા છે. તે અંગેનો અમે પ્રાથમિક અહેવાલ એ કરી દીધો છે. હાલ આ બાબતે ડિટેલ તપાસ ચાલુ છે. પેરેલલ પોલીસને પણ આ બાબતે તપાસ કરવા માટે સૂચિત કરી દીધી છે અને આખરી વિગતવાર તપાસ અહેવાલ કર્યા બાદ માન્ય કલેક્ટર શ્રી આણંદ સાહેબશ્રીને રિપોર્ટ મોકલી આપવામાં આવશે અને જે તે જવાબદાર વ્યક્તિઓ છે એ અંગે એમની સામે કાયદેસરની તપાસ પણ હાથ ધરવામાં આવશે. હાલના તબક્કે તપાસ પ્રક્રિયા ચાલુ છે એટલું અમે કહી શકીએ છીએ. જે અંગે પ્રાથમિક તપાસ બાબતે આટલી જાણકારી છે, પરંતુ આખરી અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ મીડિયાને પણ જાણ કરવામાં આવશે અને સાહેબને પણ રિપોર્ટ કરવામાં આવશે.
સાહેબ, કઈ કન્ડિશનમાં મળ્યા હતા જ્યારે આટલો જૂના?
કન્ડિશન, બે બેલેટ યુનિટ જ મળેલા છે અને એની ઉપર એક એડ્રેસ ટેગ છે. એડ્રેસ ટેગના આધારે ખાતરી થાય છે કે બંને પેટા ચૂંટણી ગ્રામ પંચાયત અમિયાદના છે, વોર્ડ નંબર 9 અને એક રિઝર્વ. બેલેટ યુનિટ સિવાય બીજું કોઈ એને ઇલેક્શનલક્ષી સાહિત્ય કે સામગ્રી મળી આવેલ નથી.